ચૂંટણી બહિષ્કારના લાગ્યા બેનરો, નેતાઓને ગામમાં આવવા પર પ્રતિબંધ, ભ્રષ્ટાચારથી ખદબદતું ગામ, નેતાઓ મસ્ત, જનતા ત્રસ્ત. ભ્રષ્ટાચાર ક્યાં નથી? નાનામાં નાના સરકારી કામમાં પણ પૈસાની કટકી જોવા મળે છે, પરંતુ કેટલાક નેતા તો તેવા હોય છે કે પૂરેપૂરી ગ્રાન્ટ ખાઈ જતા હોય છે. કેટલીક વખત આ માહિતી બહાર આવે છે તો કેટલીક વખત આ માહિતી ઢંકાઈ જતી હોય છે. તેવી જ કઈ સ્થિતિ છે લખતર ગામની.
લખતર શહેરની અંદર જ્યારે વિકાસલક્ષી કામો નથી થતા અને આ કામો ન થવાના લીધે હાલ ગામની અંદર બોર્ડ મૂકવામાં આવ્યા છે કે કોઈ રાજકીય નેતાઓએ પ્રવેશવું નહીં અને આ ભ્રષ્ટાચારે માજા મૂકીએ, ત્યારે આપણે લખતર ગામની અંદર પહોંચીએ છીએ અને લખતર ગામના જે લોકો છે તેઓની સમસ્યા જાણવાનો પ્રયત્ન કરીશું. પ્રથમ જે લખતર પંચાયતના સદસ્ય છે તે સદસ્ય પાસેથી જાણીશું. શું કહેશો, કેવી જાતનો ભ્રષ્ટાચાર છે? આજે બોર્ડો ચોડવામાં આવે છે, શું તમારી માંગ છે?
હું પ્રવીણ મારુણિયા, ગ્રામ પંચાયત સદસ્ય. અમારા ગામમાં વિકાસના કામો નથી થતા અને લાખો રૂપિયાની ઉચાપત થઈ રહી છે. તેમાં એક આ બિલ છે. લખતર ગામે કેચીભાઈ ડેડાસણિયાના ઘરથી વટલી ફળી તરફ બ્લોકનું કામ. હાલ અમે આ વટલી ફળીમાં ઊભા છીએ, જ્યાં પેવર બ્લોકનું કામ થયું નથી અને 1,93,700 રૂપિયાની ઉચાપત થઈ છે. તેવી જ ઉચાપત લખતર ગામે લુહાર ચોકથી પ્રજાપતિના મઠ તરફ 2019-20માં પેવર બ્લોકનું કામ થયું હતું અને હાલ અમારી ટર્મમાં 2022-23માં નવું કામ બતાવીને 4,94,500 રૂપિયાની ઉચાપત કરવામાં આવી છે અને ગામમાં વિકાસના કામો નથી થતા. અને અમે વિકાસ માટે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવી તો કહે છે કે ગ્રાન્ટ નથી. તો તમને ઉચાપત કરવા માટે ગ્રાન્ટ છે, પરંતુ વિકાસ કરવા માટે ગ્રાન્ટ નથી.
ઉચાપત કરવા માટે ગ્રાન્ટ છે પરંતુ વિકાસના કામો માટે ગ્રાન્ટ નથી. ત્યારે આપની જોડે જે ઉપસરપંચ છે તેઓના પતિ પણ છે, તેઓની પાસેથી જાણવાની પ્રયત્ન કરીશું. શું કહેશો, આજે ગામની અંદર બોર્ડો લાગ્યા છે, ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, કામો નથી થતા, કેવા ભ્રષ્ટાચારો છે?
અમારો કહેવાનો એ જ છે કે ભાઈ, ગામની અંદર કોઈ જગ્યાએ આ લોકોએ કામ કર્યું નથી અને પૈસા ઉપાડી લીધા છે અને બહારના વિસ્તારમાં એક પણ રોડ બનાવવામાં આવ્યો નથી. અને આજે આ વચલી પરીમાં અમે ઊભા છીએ, આ પણ રોડ તમે જુઓ તો બનાવવામાં આવતો નથી અને એના રૂપિયા ઉપાડી લીધા છે. એના હિસાબે અમે આવતી 2000 ચૂંટણી 2024ની ચૂંટણીનો બહિષ્કાર કરશું, કારણ કે અમારા કોઈ વિસ્તારના કોઈ કામ જ નથી કરતા. જય ભારત.
પ્રાથમિક સુવિધાઓ નથી ત્યારે આપણી જોડે કેટલીક મહિલાઓ પણ છે. શું કહેશો બેન, પ્રાથમિક સુવિધાઓ નથી, પાણી નથી, રસ્તા નથી, આપના ગામની અંદર વિરોધ થઈ રહ્યો છે, કેવા વિરોધ કરો છો અને શું આપની સુવિધાઓ જોઈ છે?
અમારે હે ને વટલી ફરીમાં રોડ નથી, પાણી જવાનું ગટર નથી.
પાણી જવાની જાવક નથી.
અમે બધાય મુશ્કેલીમાં હી. અમે જ્યારે હોય ત્યારે એમને કહે અમને રોડ આપો, રોડ આપો, તો કંઈ આપતા નહીં. નહીં બેલા નાખવા આવતા. કઈ કઈ જાતની અમારી શેરીમાં સુવિધા નથી.
કોઈ સુવિધાઓ નથી તેવો પણ આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે અન્ય મહિલાઓ પણ આપણી જોડે છે, તેઓ સાથે પણ વાતચીત કરવાની કોશિશ કરીશું. બેન, કેવી જાતની સુવિધાઓ ગામમાં નથી? હાલ બોર્ડ ચોડવામાં આવ્યા છે, ચૂંટણીનો બહિષ્કાર છે, કઈ રીતે આપ જોઈ રહ્યા છો?
અમારી શેરીમાં અંદર ગટર પણ નથી અને મહિલાઓ બધી જાય છે ત્યાં કણે સરપંચ પાસે, તોય પણ કોઈ સાંભળતું નથી અને ગટર અને રોડ કોઈ પણ અમારા શેરીમાં કંઈ વસ્તુ આવતું નથી.
રોડ રસ્તા નથી બનતા, ગટરો નથી બનતી, મહિલાઓ પાણી માટે પણ વલખા મારી રહી છે અને જે ગ્રાન્ટો છે તે ચવાઈ જાય છે તેવો આ ગામ લોકોનો આક્ષેપ છે. પરંતુ હવે આ તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે તપાસ થાય છે અને ભ્રષ્ટાચારને ઉજાગર કરે છે તે તો જોવું જ રહ્યું. Gujarat Tak, સાજિદ બેલીમ, સુરેન્દ્રનગર.